કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે, કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. આહા. હવે તમને બહુ હૃદયથી વાત કરું. અમારે મને એવું હતું, હું મારા ઇન્ટરવ્યુમાં બોલ્યો છું, રાજકારણ ખાલી ચૂંટણીમાં જ હશે, પણ આમાંય મોટું રાજકારણ છે યાર. એ મને અનુભવ્યું તઈ ખબર પડી કે આમાંય મોટામાં મોટું રાજકારણ છે. પણ મારું હાલે છે એ લીરબાઈમાના આશીર્વાદ છે, જગદંબાના, મોગલના. અને આવડા આવડા દહ વર્ષના દીકરા જે મને પ્રેમ કરે છે ને, તમે તમારે મથવું હોય ને મથી લેવું, પાછો નથી પડવાનો યાર. આ બધાનો પ્રેમ મારી હારે છે અને મને વાયડાની વાતો કરવી ગમતી નથી ભાઈ. હું ભગવતીને એ જ પ્રાર્થના કરું છું કે આ મોઢે સારું બોલાવે અને આપણી લીટી લાંબી કરવા આપણે મહેનત કરવી પડે. આપણે સારી વાતો, સારા ગીતો લાવીને આપો દુનિયાને. શું કામ દુનિયાનો સ્વીકારે યાર? દુનિયા પ્રેમ કરે છે, તમે આપો એના માટે કઈ સારી વાતો. કોઈની લીટી ટૂંકી નથી કરવી. એટલે અમારા લાલ ટી શર્ટ ને એકવાર વધાવી લ્યો જોરદાર તાળી. ભાઈ ભાઈ ભાઈ, કેટલા પડકારા કરે, મને એમ થાય કે આનું ગળું ફાટી જવાનું યાર. લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હરિયાડ રે, શિવા તાણ જે કે હરિયાડ. લાલ કંકુ કેરો ચાંદલો ભાલે તાણ જે કેહરા, સાંભળજો. હમણાં મારો ડભોઈ કાર્યક્રમ હતો બરોડાથી આગળ, એટલે ડભોઈના એ વિસ્તારના ધારાસભ્ય હતા, એ એમએલએ ની હાજરી હતી, ત્યાં પૂરો આખો પ્રોગ્રામ છે ત્યાં સુધી હાજરી હતી. એને જાહેરમાં વાત કરેલી કે અમે નવરાત્રીનું જબરજસ્ત આયોજન ગોઠવું, એટલે અમે નક્કી કર્યું કે કોઈને આ આ નવરાત્રીના ગ્રાઉન્ડમાં પોલીસ અધિકારી હોય તો ભલે, કલેક્ટર સાહેબ હોય તો ભલે, એમએલએ હોય તો ભલે, એમપી હોય તો ભલે, અને કોઈ જાહેર જનતાના કોઈ પણ માણસો હોય, એને લાલ ચાંદલો કર્યા સિવાય ગ્રાઉન્ડમાં એન્ટ્રી નહીં લેવાની. એક એક માથામાં લાલ ચાંદલો દેખાવો પડે, સનાતનની હિન્દુની નિશાની દેખાવી પડે. ત્યારે જીજાબાઈ તો વર્ષો પહેલા કીધું છે. શું કીધું સાંભળજો આમાં. લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હરિયાડ રે, શિવા તાણ જે કે હરિયાડ. આ તમારી નજર સામે જોઈ લો યાર, અમારી ઉંમરનો કેટલો ડિફરન્સ છે, છતાં આ બધાને પ્રેમ કેટલો જ મારા ઉપર, જોવો તો ખરા. આ કદાચ એમની ઉંમરનો કોઈ બાળ કલાકાર ગાતો હોય તો ઘોળ કરવા આવે, એમાં નવાઈ નહીં, પણ એને હજી દેવાયત ખવડ વાલો છે યાર. આ મા લીરબાઈની કૃપા છે. એ હા ભૂરા, હા. લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હરિયાડ રે, શિવા તાણ જે કે હરિયાડ. તે દી સિંદુરિયા છાપા છાતી માથે ઝીલવા બાપા, તે દી સિંદુરિયા છાપા છાતી માથે ઝીલવા બાપા.
હા હા, એ હા મોઢવાડા, હા વગાડ વગાડ વગાડ. ધડ ધીંગાણે જેના, ધડ ધીંગાણે જેના માથડામ હાણે એવા, ધડ ધીંગાણે જેના માથડામ હાણે એનો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકુરજી નથી. ઈ ભાઈને જોજો કે હાથમાં તલવાર ન દઈ દેતા યાર, ને કંઈક ના થેગા કરી નાખશે યાર. હવે સાંભળજો, મને મૂળું મિણંદની વાત બહુ એમને હારી કરી હતી. પ્રસંગો તો બધા એવું ધીરે ધીરે કશ આપને આવી હતી, પણ એમનું માથું પડી ગયું અને ધડ લડતું લડતું ગયું હતું. આવા વીર પુરુષોની ભૂમિ છે જ્યાં માથા પડી જાય અને જેના ધડ લડ્યા છે ધર્મ માટે, ગાયું માટે, બેન દીકરી માટે પોતાના માથા પડી ગયા પછી ધડ લડ્યા છે, એવા એકને હજારો દાખલા આપણી ધરતી હંગર્યા છે. ત્યારે મને કડી આવે.